टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ માસૂમ બાળકીનો પરિવાર બનેલી પોલીસ વિશે. વાત એક એવી ઘટનાની જે તમારી આંખમાં આંસુ લાવી દેશે. માતા જ્યારે બાળકને જન્મ આપે ત્યારે તે સૌથી સુરક્ષિત માતાના ખોળામાં હોય છે. માતા જેટલી તેની કાળજી કોઈ જ લઈ શકતું નથી, પરંતુ સુરતમાં એક એવી ઘટના બની જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. આ ઘટના એક પ્રેરણા છે, આ ઘટના એક દર્દનાક કહાણી છે, આ ઘટના એક પ્રેમ અને હૂંફનું એક ઉત્તમ ઉદાહરણ છે. શું છે આખી ઘટના, તેના વિશે વિગતે વાત કરીએ. અંધારી રાત હતી, ઠંડા પવનના સુસવાટા વાઈ રહ્યા હતા. બહાર નીકળવું હોય તો સ્વેટર કે ટોપી પહેર્યા વિના ન નીકળાય તેવી સ્થિતિ હતી. આવી કડકડતી ઠંડીમાં એક નિષ્ઠુર માતાએ પોતાની એક જ દિવસની બાળકીને તરછોડી દીધી. ક્રૂરમાંથી ક્રૂર માતા પોતાની માસૂમ ફૂલ જેવી બાળકીને સુરતના દેલાડવા તળાવ પાસે ત્યજીને જતી રહી. બાળકીને એકલી હતી, અસહાય, ઠંડીમાં થરથરતી હતી. આવી ઠંડીમાં પણ તે હસતી હતી. આ કેવી ગજબ વાત કહેવાય. કોઈ પણ બાળક આવી સ્થિતિમાં રડે, પણ પ્રભુએ જાણે તેને એવી શક્તિ આપી કે આવી સ્થિતિમાં પણ હસી રહી હતી. ત્યાં તેની સંભાળ રાખનારું કોઈ જ ન હતું, પરંતુ કહેવાય છે કે જેનું કોઈ નથી હોતું તેના ભગવાન હોય છે. બાળકી માટે પણ જાણે સુરતની ડિંડોલી પોલીસ ભગવાનના રૂપમાં આવી. ઈશ્વરની કૃપાથી દેલાવડા ગામના સરપંચે સુરતની ડિંડોલી પોલીસને જાણ કરી. પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી ત્યારે બાળકી હસતી હતી. પોલીસ દ્વારા બાળકીને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવામાં આવી. હોસ્પિટલમાં તેની સારવાર કરવામાં આવી. આખરે બાળકી ઠીક થતાં સ્મીમેર હોસ્પિટલના સ્ટાફે બાળકીને પોલીસના હાથમાં સોંપી દીધી. જાણે એક મા પોતાની દીકરીને લઈને નીકળતી હોય તેમ મહિલા પોલીસે બાળકીને હૂંફ અને પ્રેમ આપ્યો. બાળકીને જાણે તેની માતા મળી ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પરંતુ કહાણી આટલેથી જ અટકતી નથી. દીકરીનું આગમન તો ધમાકેદાર રીતે થવું જોઈએ તેવું પોલીસે પણ વિચાર્યું. આખરે કોઈ ઘરે પણ જેવી આગતા સ્વાગતા ન કરે તેવી જોરદાર રીતે પોલીસે દીકરીના વધામણા કર્યા. પોલીસની શણગારેલી કારમાં બાળકીને ડિંડોલી પોલીસ મથકે લઈ જવામાં આવી. બાળકીને છ દિવસ પૂરા થતા પોલીસે તેની છઠ્ઠી ઉજવવાનો ભવ્ય કાર્યક્રમ રાખ્યો. માસૂમ દીકરી માટે ભવ્યાતિ ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું. આ દ્રશ્યો જોઈને જ તમે અંદાજો લગાવી શકો કે તેનું સ્વાગત કેટલું જોરદાર રીતે કરાયું હશે.
આખરે દીકરીને ડિંડોલી પોલીસ મથકે લાવવામાં આવી. ઢોલ નગારા સાથે બાળકીના વધામણા કરવામાં આવ્યા, જાણે પોલીસ જ દીકરીના માતા પિતા બનીને તેની સંભાળ રાખતી હતી. અહીં પરંપરાગત છઠ્ઠીનું આયોજન તો કરાયું. જે રીતે આપણે ઘરે દીકરીના આગમન સમયે તેની આરતી ઉતારીએ તેવી જ રીતે સુરત પોલીસે પણ લક્ષ્મી રૂપે અવતરેલી દીકરીની આરતી ઉતારી. અને જ્યારે આટલો મોટો ખુશીનો પ્રસંગ હોય ત્યારે મોઢું તો મીઠું કરવું જ પડે, એટલે પોલીસે દીકરીના વધામણા કેક કાપીને કર્યા. એટલું જ નહીં, દીકરીનું નામકરણ પણ કરવામાં આવ્યું. બાળકીનું નામ પણ ખૂબ હૃદયસ્પર્શી રાખવામાં આવ્યું. વૈદિક મંત્રોચ્ચાર સાથે બાળકીનું નામ હસ્તી રાખવામાં આવ્યું, જેનો અર્થ છે ખુશી, જીવનની મીઠાશ. હસ્તી નામ રાખવા પાછળનું કારણ પણ એ જ છે કે જ્યારે પોલીસે બાળકીને પહેલી વખત જોઈ ત્યારે તે હસતી હતી. નામકરણ વિધિમાં દીકરીના કોઈ સ્વજન ન હતા, પરંતુ આખી પોલીસની ટીમ જ તેનો પરિવાર હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પણ આ ખાસ અવસર નિમિત્તે ઉપસ્થિત રહ્યા અને પોલીસ કર્મચારીઓની આ પ્રેરણાત્મક કામગીરીને બિરદાવી. પોલીસ પરિવાર તરફથી બાળકીને એક મોટી ભેટ આપવામાં આવી. આ ભેટ શું છે તેની વાત પોલીસ કમિશનર પાસેથી જ સાંભળીએ.
કાયદાકીય રીતે જો પ્રક્રિયા કરવાની હોય છે, આ અમે લોકો કરીએ છીએ. જો ડીએનએ લેવાના હતા, બધા અમે આ પ્રક્રિયાના ભાગરૂપે અમે બધા કરીએ છીએ. સાથોસાથ જો આ દીકરીનો સુંદર ભવિષ્ય રહે એના બી જો સરકારશ્રીને ધારા ધોરણ મુજબ જો એડોપ્શન કાર્યવાહી થાય, આ તો આગળની પ્રક્રિયાઓ છે. અત્યારે અમે લોકો એના નામ હસ્તીના નામે એક એકાઉન્ટ, બેંક એકાઉન્ટ ખોલીએ છીએ અને આ એકાઉન્ટ બધા અમે લોકો જો પોલીસ ડિપાર્ટમેન્ટમાં અમે તમામ નાના તો મોટા કર્મચારીઓ, અધિકારીઓ એના બધા લોકો કન્ટ્રીબ્યુટ કરશે અને જ્યારે ફાઇનલી હસ્તીને જો નવા ઘર મળશે ત્યારે અમે લોકો એને શિફ્ટ પણ કરી દેવાના છે. આ એક બહુ સુંદર જો અમારા એક વાત કરીએ કે અમારી સમાજ જો છે, સમાજમાં દીકરીઓને સૌથી જ્યાદા મહત્વ હોય છે. જો એ અમે લોકો પૂજીએ છીએ, જ્યારે નવરાત્રિ હોય છે તો એના માતા તરીકે પૂજીએ છીએ. અને આજે અમારે પોલીસ સ્ટેશનના એક દુર્ભાગ્યમાં બી એક સૌભાગ્ય મળેલા છે કે અમે એના જો અમે લોકોને સેવા કરવાના, એના નામકરણ કરવાના અને એના લાલન પાલનમાં જો જેટલા બી મદદ હોય એટલા કરવાના જો મોકા મળ્યા છે, તો એના માટે હું ડિંડોલી પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ, સિનિયર અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હાલમાં બાળકીની સાર સંભાળ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ચુડાસમા રાખી રહ્યા છે. મહિલા પોલીસ કર્મચારીઓ ચોવીસ કલાક બાળકીની સાર સંભાળ રાખી રહી છે. ખરેખર પોલીસે આ કામગીરી કરીને એ પ્રતીત કર્યું છે કે પોલીસ ફક્ત યુનિફોર્મમાં નથી હોતી, તેમના હૃદયમાં પણ માતાની મમતા છુપાયેલી છે. હવે નાનકડી હસ્તીનું ભવિષ્ય સુરત પોલીસના હાથમાં સુરક્ષિત છે. દીકરીએ તો સૌ કોઈની આંખો ભીની કરી નાખી, પોલીસ પણ મમતાથી છલકાઈ ઉઠી. પોલીસ આમ તો ગુનેગારોને પકડવાનું અને તેમને કાયદાના પાઠ ભણાવવાનું કામ કરતી હોય છે, પરંતુ પોલીસ કર્મચારીઓએ બાળકીને બચાવવાનું અને તેની સાર સંભાળ રાખવાનું જે કામ કર્યું તેનાથી પોલીસને અનેક ગણો આત્મસંતોષ પ્રાપ્ત થયો. આત્મસંતોષ મેળવવા માટેની તક ક્યારેક જ મળતી હોય છે.
જો તે તક તમને પણ મળે તો ચૂકતા નહીં, કારણ કે સેવાનું સદભાગ્ય સૌ કોઈના નસીબમાં નથી હોતું. આશા રાખીએ કે હસ્તી સદાય હસતી રહે અને તેનું ભવિષ્ય ઉજ્જવળ બન્યું રહે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.